તમે જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, pawertrac yuro ટ્રેક્ટર બાબુભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. ન્યૂ મોડલ ટ્રેક્ટર. હું તમને બધી ટ્રેક્ટરની માહિતી વિડીયોની અંદર આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. બાબુભાઈને આ પાવર ટ્રેક yuro ટ્રેકટર વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું શોરૂમ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર માત્ર એકથી બે વર્ષ જૂનું છે, બે હજાર એકવીસ બાવીસના મોડલનું ટ્રેક્ટર. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે બાબુભાઈને વેચવાનું છે અને તમે જોઈ શકો છો, સોએ સો ટકા કન્ડિશનમાં ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પેલા બાબુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ચાલેલું, બેથી ત્રણ વર્ષ જ વાપરેલું છે આ ટ્રેક્ટર. કિંમત ચાર લાખ એંસી હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને હાડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાબુભાઈ નામ સત્તાણું બે બાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.